ફાઇનલી લીંબુ શરબતમાં તો ભેગું ના થયું, હું પીધું પાણી બોટલમાં ભેગું કરાવ્યું. સમજી ગયા? હાલો તમને દુઆ સલામ કરાવું લાલશાહ સરકારના, કેમ કે એના ગામમાં ધોરાજી તો પૂગી ગયા છે. દરગાહ જાય ને એટલી વાર છે, સીધા દરગાહ પાસે વિડીયો ચાલુ કરીશ કન્ટિન્યુ. હેલો ગાઈસ, મારા શક્કરપારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. એમ કે આજે હતી સત્રી, એટલે આપણે જઈએ છીએ ધોરાજી. કેમ કે છેલ્લો ઉરુસ હતો ને ધોરાજી હતી, એટલે આપણે આજ વહેલા એટલે નીકળી કે આપણે ગાડી લઈને હાલીને જાય છીએ. આખા બોલાઈમાં તમે બ્લોગમાં જોયેલા રહ્યો કન્ટિન્યુ. મિત્રો, આપણે ગેબન સાહેબ પીરની દરગાહ પાસે પૂગી ગયા છે. કેમ કે પેલા અહીંયા સલામી કરશી, અહીંયા સલામી કરી ને આપણે આગળ જવાનું છે કન્ટિન્યુ.
ટોપી રાખી દે આવવાનું.
મિત્રો, ફાઇનલી સલામી કરીને ગેબન સાહેબ પીરની નીકળી ગયા છે ધોરાજી તરફ. કેમ કે હવે જાય છે, રસ્તામાં છે. જો પૂગી ગયા છે હાલીને અડધે રસ્તે, તો જાય છે આપણે ધોરાજી. હાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી ધોરાજી રોડે આવી ગયા છે. કેમ કે ધોરાજી રોડે હાલીને જવાનું છે આપણે ધોરાજી. આખા બ્લોગમાં જોજો, આખો બ્લોગ લોંગ બનાવવાનો છે, બધું તમને દેખાડવાનો છે. હલો કન્ટિન્યુ. શું કે દીપકભાઈ? મિત્રો, અમે જાતા હતા ને તો વચમાં હું આવ્યું ખબર છે? સિપાહી, હું આવ્યું કયો?
ઉપલેટાનો દરિયો.
લીલા ઉપલેટાનો દરિયો.
કેવો મોટો દરિયો છે, હા હા હા.
મજા આવે છે, તડકો ફૂલ છે, હલવાની મજા આવે છે. કેમ કે આ એને અવાજ હોય પીતા હોય, ઘર ઘરાથી બોલાવતા હોય.
આખા વિડીયોના સીન બગાડ નાખ્યા.
ઘર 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 જાતો હોય. તો હાલો તમે બ્લોગ જોવો, આગળથી પાછો શૂટ કરું. ફાઇનલી ગાઈસ, નેશનલ હાઈવે પકડી લીધું છે. કેમ કે હવે ધોરાજીનો સાચો રસ્તો હવે સાચો ચાલુ થાય. કેમ કે જઈને આપણે હાલવાનું છે 17 કિલોમીટર. શું કે દીપકભાઈ, હાલી શકશો તમે?
અલ્હમ્દુલિલ્લાહ.
હાલો કન્ટિન્યુ અમારો બ્લોગ જોતા રહ્યો. નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો ઓર શેર કરો. ફાઇનલી ગાઈસ, ટોલ નાકે પૂગી ગયા છે. ધીમે ધીમે હાલી છીએ. 3-4 કિલોમીટર કાપ્યું છે, હજી 15 કા 13 કિલોમીટર કાપવાનું છે. હવે એકાદો બ્રેક આપણે લઈ ઠંડા પીણાનો. હાલો આપણે બ્રેક લઈ લઈ. ફૂલ તડકો ને એમાં બે ભાઈ હાલીને જાય ને તમને એ દેખાડો કે આટલી ડિગ્રી કેટલી, ચાલી ચાલીને આસ્તે આસ્તે જોઈએ તો તમને દેખાડો કેટલી છે.
41.
જોઈ લે, 41 ડિગ્રી. તો હાલીને અમે જઈ છે. હાલો, તડકો ભલે 50 ડિગ્રી હોય, હાલીને જવાનું છે ને એ વાત ફાઇનલ છે. સરકાર પાસે લાલ સરકાર હો. એટલે ગાઈસ, પૂગી ગયા છે. પાણી બાણી પી, બેટરી બેટરી ચાર્જિંગ કરશી.
જ્યારે ભેગું થાય, તડકો ફૂલ છે, 45 ડિગ્રી ને 40 ડિગ્રી. હાલો કન્ટિન્યુ કહીશ તો બે સોડા પાણીની બોટલ લઈ લીધી. તડકો ને ફૂલ ગરમી ફૂલ થઈ છે. સોડા બોડા હાલો ભાઈ પૈસા દઈ દે, મારે જ દેવા જોઈએ કેમ કે આ ગરીબ હે. દેવો ને ભાઈ આગળ તમે સોડા પીવે, તમે પીઓ, તમે હું પી લો. હાલો બહુ ઠંડી હો. પેપિયો પેપિયો પાણીની બોટલ. હેલો બ્લોકમાં તમે જોયા રહેજો, હજી 15 કિલોમીટર આપણે કાપવાના, તમે ખાલી બેઠા બેઠા જોવો. ગાઈસ આટલું આટલું હારીને અહીંયા જરીક આરામ કરવા બેઠા, કેમ કે બહુ હાલી બહુ લીધું તો સીધા સુપેરી ભૂગી ગયા છે. 1 કિલોમીટર બાકી છે અને મારા ભાઈ બેઠી ગયા છે. શું કહેવા માંગો ભાઈ તમે?
કઈ નહીં, જો હવે તમે થોડાક હાલો તો હાલી, બીજું હિંમત તો હારી છે. વળી પછી થકાઈ જાય તો વળી વધારે બેવું જોઈએ.
હાલો આપણે પાછા હાલે કન્ટિન્યુ, પછી સોડા બોડા પી. સુપેરી અહીંયા દેખાય, આમે સુપેરી જ છે. હાલો ભલે તો બાય, કન્ટિન્યુ. ફાઇનલ ગઈ જોવા ભાઈ વિડીયો શૂટ કરે છે. અડધું ધોરાજીનું મેં હાલ્યા છે, અડધું બાકી, અડધું તો હાલી ગયા. હા ભાઈ જો અહીંયા કર્યો વિડીયો શૂટ કરવા, લોકેશન છે કાંઈ ના ઘટે ના આવી પાણીની બોટલ. હાલો વિડીયો લોકેશન શૂટ કરી દો પાછા ભાઈ પાછા હાલે કન્ટિન્યુ બ્લોગ આપણે જોતા રહીએ. પેલી ભૂગી ગયા છે. એનો રસ બસ પી, સોડા પી, પાણી પી, બધું. કેમ કે ફૂલે ફૂલ એવું ગયો ને જો મોઢું વરસાદ એવું બધું ફસાઈ ગયું. જો લોહીની હાલત નહીં ના છે તો
આ પાણી પડ્યું ધોઈ નાખ.
પછી આપણે જોઈએ પેલા દહીંના રસ બસ પી, ત્યારે તમે આગળ ના હેલાય. એનો રસ આવી ગયો. હાલો તમારે મને પીવો છે. આ તો ચાલુ થઈ ગયો, હબા હબી બોલાવે. એક નંબર કાંઈ ના કરે. ફૂલ પ્યાસ થઈ ગઈ છે, હવે પાણી પીધું મિત્રો. આ બે ત્રણ ચાર રસ થઈને રસ પી લીધા. કેટલા પીધા? ત્રણ કે ચાર?
ચાર રસ પી લીધા.
ચાર રસ પીધા. વિચાર કરો એકમાં તો તમે સમજી ગયા ને હું થઈ ગયું. હલો કન્ટિન્યુ જોતા રહ્યો છે, આગળ આપણે હાલવાનું છે, સમજી ગયા. હલો હવે પાછા હાલવાનું ચાલુ કરશે. 5 મિનિટ રિલેક્સ બ્લેક્સ કરશે. સિપાહીભાઈ હું ગયો મિત્રો, હાલવાનું ચાલુ કરી દીધું પાછું. તો આજે ખાલી 5 કિલોમીટર જ, આજુ નથી, સમજી ગયા. નવા હોય તો સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો. મને ખબર છે કે તમે કોઈ સબસ્ક્રાઈબર કરતા નથી, સબસ્ક્રાઈબર કરી દો. હાલો તમને દેખાડો સીધો ધોરાજી જઈને કે મેં ધોરાજી ભોગી ગયા. એટલે આના જેવડો કોઈ અછબડો છે અમારા ભેગો, ક્યાં હાલે છે જોઈ લ્યો. આના જેવડો કોઈ આમાં જઈ દો હેઠીનો બહુ એટલે બહુ ઓછો પડે બેટા. આ એને આને નાખવાની જરૂર.
આ મસ્ત ઠંડો પવન આવે છે અહીંયા, એટલે હાલવાની મજા આવે.
મારા જેવો હાલે ને એટલે પડ્યો હોય ઊંધા માથે. એટલે તમે બી પીતા હોય તો જ હાલજો, મારા જેવા હોય તો હાલતા નહીં. કેમ કે ધોરાજી આવું આવું છે, ધોરાજી 3 કિલોમીટર છે. હું કે ભાઈ હલાઈ જાય તારે?
હું તો જો ફિટ એન્ડ ફાઇન જ છું, કાંઈ ફેર ન પડે. હજી પાછું રિટર્ન હાલીને આવું છે મારા પગે.
ઇન્શાલ્લાહ. હલો કન્ટિન્યુ ગાઈસ, ભૂખી ચોકડીમાં પૂગી જ ગયા છે, ધોરાજી તો પૂગી ગયા.
લીંબુ શરબત પિલાતા હો ગયા?
હાલો તમને દરગાહ લાલસા બાપુની સલામી
સિદ્ધાર્થભાઈ, લીંબુ શરબત પિલાતા હો ક્યાં?
દુઆ કે બાદ.
પેલા પિલા દો.
ફાઇનલી લીંબુ શરબત મારા ભેગું ન થયું, શું પીધું? પાણી બોટલમાં ભેગું કરાવ્યું. સમજી ગયા? હાલો તમને દુઆ સલામ કરાવું લાલસા સરકારના, કેમ કે એના ગામમાં ધોરાજી તો પૂગી ગયા છે. દરગાહ જાય ને એટલી વાર છે, સીધા દરગાહ પાસે વિડિયો ચાલુ કરીશ, કન્ટિન્યુ.
લુખો હે લુખો. પાણીમાં પટાયો, પાણીમાં પાણીમાં પટાયો.
સીતા જો સિપાઈ મિત્રો, ફાઇનલી લાલસા બાપુની દરગાહ પાસે પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે મેન ગેટે જવાનું, મેન ગેટે જવું પડશે. હાલો મિત્રો, લાલસા બાપુની દરગાહ પાસે પૂગી ગયા છે. તો આપણે લઈ ફૂલ ફૂલ વગેરે. હાલો આપણે ફૂલ લઈ દુઆ સલામ કરીને તમને કરાવું. ભાઈ સ્ટોરી રાખો, મેં નવરો નથી અને કીધા રાખો તો રાખવાની ના જ પાડે. જોઈ લે, શું કે ભાઈ તારું જવાબ તો દે. મોબાઈલમાં ફૂલ ભૂલતા. હાલો આપણે તમને આગળનું લોકેશન પાછું દેખાડે. શું કે દીપકભાઈ? ગાઈસ, હું મારો ભાઈ જઈશે મેળામાં આટો મારવા જવું છે. મિત્રો, મેળામાં આવી ગયા છે જો. પૂરો કરી નાખો ને. પૂરો પૂરો.